સુરતના ઉધના વિસ્તારમાં બની ફાયરિંગની ઘટના. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટી 1, ગેટ નંબર 4ની પાસે ફાયરિંગની ઘટના બનવા પામી હતી. Welcome પાનના ગલ્લાની લાઇનમાં આવેલ જન ઔષધિ કેન્દ્રની બાજુમાં આવેલ આરાધ્યા કોર્પોરેશનમાં થયું બે રાઉન્ડ ફાયરિંગ. ફાઇનાન્સનું કામ કરતા દીપક પવાર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું. બે રાઉન્ડ ફાયરિંગ હોવાનું રાહુલ પવારે જણાવ્યું. ડીસીપી, એસીપીના અધિકારી ઘટનાસ્થળ પર. દીપક પવાર પોલીસ પુત્ર ગેરકાયદે વ્યાજ અને ફાઇનાન્સ સાથે જોડાયેલો છે. સુરતની ઉધના પોલીસનો કાફિલો ઘટનાસ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી. ફાઇનાન્સને લઈને ફાયરિંગ થયાનું અનુમાન હેઠળ ચક્રો ગતિમાન કર્યા છે.